મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. ગુજરાતની અંદર વરસાદે વિરામ લીધો, જેને લઈને ગઈકાલે ગુજરાતની અંદર માત્ર અને માત્ર ચોપન તાલુકાની અંદર જ વરસાદ પડ્યો અને પાંચ તાલુકા એવા છે જેની અંદર માત્ર એક ઇંચ સુધીનો વરસાદ પડ્યો છે. જોવા જઈએ તો ગુજરાતની અંદર વરસાદે વિરામ લીધો છે. બંગાળની ખાડીની અંદર જે અગાઉ સિસ્ટમ બની હતી, આ સિસ્ટમ મિત્રો ખાસ કરીને રાજસ્થાન તરફ વળી અને મિત્રો ત્યાંથી હિમાલય તરફ મિત્રો ફંટાઈ જવાના કારણે ગુજરાતની અંદર હાલ વરસાદ નહીં આવે, પરંતુ ટૂંક સમયની અંદર બંગાળની ખાડીની અંદર ફરી એક વખત મોટી સિસ્ટમ બની રહેશે. જે અહીં તમે જોઈ શકો છો, આ સિસ્ટમ મિત્રો ખાસ કરીને ભારત તરફ એટલે કે હિમાલય તરફ જશે નહીં મિત્રો, ખાસ કરીને આગળ અરબી સમુદ્રમાં જશે, પરંતુ ખાસ કરીને મધ્ય ભારત, ગુજરાત, રાજસ્થાન ઉપર થઈ અને મિત્રો આ સિસ્ટમ વિખાઈ જશે, જેને લઈને સમગ્ર ભારતની અંદર મિત્રો આગામી સમયની અંદર વરસાદ પડે તેવા સંકેતો મિત્રો મળી રહ્યા છે. એટલે કે વરસાદને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. સાથે સાથે મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે ઈરાન છે, અફઘાનિસ્તાન છે, સાથે સાથે પાકિસ્તાન છે. તો આ જે રણ પ્રદેશવાળો એરિયો છે, આ વિસ્તારોની અંદર મિત્રો તમે જોઈ શકો છો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર જોવા મળી રહી છે. સૂકો ભારે ગરમી પડી રહી છે, સૂકો પ્રદેશ જોવા મળી રહ્યો છે, જેને લઈને અહીંયા મિત્રો એક દિવાલ થઈ ગઈ છે. આગળ મિત્રો ખાસ કરીને ત્યાં મિત્રો પવન જઈ શકતા નથી, જેને લઈને ગુજરાત સુધી બંગાળની ખાડી અને અહીંયા તમે જોઈ શકો છો બંગાળની ખાડીની આગામી સમયની અંદર મિત્રો જે સિસ્ટમ બની રહી છે, આ સિવાય એક દૂર પણ સિસ્ટમ છે, પરંતુ ખાસ કરીને તમે જોઈ શકો છો ભેજ આવી રહ્યો છે. એટલે કે હજુ મિત્રો એકત્રીસ તારીખ સુધી વરસાદને લઈને મોટી આગાહી છે, જેને લઈને ગુજરાતમાં હળવોથી માધ્યમ મધ્યમ વરસાદ અને અમુક અમુક વિસ્તારોમાં ભારે વરસાદ પણ ચાલુ રહેશે. પરંતુ કચ્છ અને સૌરાષ્ટ્ર માટે મિત્રો આપણે જોઈએ તો એવો બધો વરસાદની આગાહી નથી. તો આજના વિડીયોની અંદર આપણે ખાસ કરીને એકત્રીસ તારીખ સુધી કયા કયા જિલ્લામાં કેવો વરસાદ પડશે, અશોકભાઈ પટેલે તો મિત્રો ખાસ કરીને ચાર ઇંચથી લઈ અને આઠ ઇંચ, કેટલાક વિસ્તારોમાં બેથી લઈ અને ચાર ઇંચ સુધીની વરસાદની આગાહી કરી છે. તો તેને લઈને પણ મિત્રો આજના વિડીયોમાં વાત કરવાના છીએ, તો આ વિડીયોને અંત સુધી જોજો. સાથે સાથે ગુજરાત હવામાન વિભાગ અને ભારતીય હવામાન વિભાગની પણ આગાહી જોશું, તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી આ યુટ્યુબ ચેનલમાં તમે પહેલી વાર આવ્યા હોય તો અમારી આ યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અને તમે અહીં જોઈ શકો છો બંગાળની ખાડીની અંદર એક સિસ્ટમ બની ચૂકી છે. સત્યાવીસ તારીખની અપડેટ છે અને સત્યાવીસ તારીખની અપડેટ પ્રમાણે જોવા જઈએ તો આ સિસ્ટમની અસર મિત્રો ગુજરાતની અંદર આગામી સમયની અંદર વધતા ઓછા પ્રમાણની અંદર વર્તવાની છે. આ બાજુ જોવા જઈએ તો અરબી સમુદ્રમાં હવે ધીમે ધીમે પવનની ઝડપ પણ મિત્રો ઘટી ગઈ છે. આ પહેલા ખૂબ જ પવન છે ફૂંકાતો હતો, પરંતુ ગઈકાલથી જ પવનની જે ઝડપ છે, જે ગતિ છે, એ ધીમી થઈ ગઈ છે અને ધીમે ધીમે સાયક્લોન એટલે કે સિસ્ટમની મિત્રો વાત કરીએ તો આ સિસ્ટમ મિત્રો એટલી બધી જોરદાર નથી બની, પરંતુ તેની હિસાબે અહીંયા તમે જોઈ શકો છો સમગ્ર ભારતના વાતાવરણની અંદર ફેરફાર આવશે.
અને વરસાદની ધરી પણ મિત્રો નીચેની તરફ આવશે. પરંતુ સાથે સાથે તમે જોઈ શકો છો પહેલી અને બીજી તારીખે ફરી એક વખત પવનની ઝડપ છે એ ખપાશે, અરબી સમુદ્રની અંદર વધતી દેખાય છે. તો આ જે વર્ષાની ધરીની જે પોઝિશનની આપણે વાત કરીએ તો મિત્રો એ વાત આવી રીતે કાંઈ આગળ વધી રહી હતી અને દેખાય છે મિત્રો, તમે જોઈ રહ્યા છો હિમાલય તરફ અને ઉત્તર પ્રદેશ તરફ જોવા મળી રહી છે. તો ગુજરાતની અંદર ભારે વરસાદ પડે તેવી શક્યતા નથી, પરંતુ ભારે વરસાદી ઝાપટા જોવા મળશે. છતાં પણ મિત્રો આપણે ડે ટુ ડે જોઈ લઈએ. આજે છે સત્યાવીસ તારીખ અને સત્યાવીસ તારીખે ક્યાં વરસાદ છે અને વરસાદની આગાહી છે. તો દક્ષિણ ગુજરાતની અંદર મિત્રો ખાસ કરીને ભારે વરસાદી ઝાપટા જોવા મળી શકે છે. આ સિવાય મિત્રો રાજસ્થાનની બોર્ડરને લઈ અને મધ્યપ્રદેશની બોર્ડરને અડીને આવેલા જિલ્લાઓની અંદર વરસાદ પડી શકે છે. સૌરાષ્ટ્રની અંદર પણ મિત્રો છૂટાછવાયા વિસ્તાર વરસાદની અંદર જોઈએ કયા વિસ્તારોમાં વરસાદ પડશે તો મિત્રો અમરેલી, ભાવનગરની અંદર તેમજ મિત્રો રાજકોટ અને જુનાગઢની અંદર વરસાદી ઝાપટા જોવા મળી શકે છે. બાકી ક્યાંય મિત્રો વરસાદને લઈને આગાહી નથી. સાથે સાથે મિત્રો આજ બપોર પછીની વાત કરીએ તો ખાસ કરીને સૌરાષ્ટ્રના છૂટાછવાયા વિસ્તારમાં, દક્ષિણ ગુજરાતમાં અને મધ્ય ગુજરાતમાં છૂટાછવાયા વિસ્તારમાં વરસાદ જોવા મળી શકે છે. ધીમે ધીમે વરસાદનું પ્રમાણ છે મિત્રો ચાલીસથી પચાસ તાલુકા પૂરતું સીમિત રહેશે. ભારે વરસાદની આગાહી નથી. ભારે વરસાદ માટે મિત્રો આપણે પહેલી તારીખની રાહ જોવી પડશે. જે આપણે સિસ્ટમની વાત કરી રહ્યા હતા, આ સિસ્ટમ મિત્રો પહેલી તારીખે ગુજરાતની ઉપર આવી જશે, જે તમે જોઈ પણ શકો છો અને જેને લઈને ઘણા વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ છે એ જોવા મળશે. અને મિત્રો બંગાળની ખાડીવાળી જે સિસ્ટમ છે ગુજરાત ઉપર આવી રહે આવેલી અને અહીં તમે જોઈ શકો છો, જેને લઈને રેડ એલર્ટ પણ મિત્રો આપી દેવામાં આવ્યું છે. ભારેથી અતિભારે વરસાદ આગામી બે, ત્રણ અને ચાર તારીખે અને પાંચ તારીખ સુધી જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો આપણે વાત કરીએ તો જે સિસ્ટમ બનેલી છે તે તમે મિત્રો અહીંયા જોઈ શકો છો અને આ સિસ્ટમ મિત્રો ગુજરાત તરફ આવશે અને મિત્રો જે ગુજરાત તરફ આ સિસ્ટમ આવશે ને તો વધારે ફાયદો બાકી તે હિમાલય તરફ જાય તેવી શક્યતા છે. અને મિત્રો ખાસ કરીને જોવા મળતું નથી ને આ બાજુ તમે જોઈ શકો છો તો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર ધીમે ધીમે શરૂ થઈ છે, એટલે કે પશ્ચિમ તરફના સૂકા અને ઠંડા પૂર્ણ ઠંડા જે પવનો છે આવી રહ્યા છે, જે ચોમાસા અને ધીમે ધીમે ધક્કો મારતા હોય તેવું લાગી રહ્યું છે. પંદર તારીખથી મિત્રો હિમાલય છે, રાજસ્થાનના કેટલાક ભાગો છે અને પંજાબના કેટલાક ભાગો છે, આ ભાગોમાંથી વિધિવત રીતે ચોમાસું છે એ ધીમે ધીમે વિદાય લેવાનું ચાલુ કરી દેતું હોય છે. તો મિત્રો ખાસ કરીને સપ્ટેમ્બર મહિનાની શરૂઆત થઈ ગઈ છે અને દર વર્ષની જેમ આ વર્ષે પણ પંદર તારીખથી ચોમાસું છે એ ધીમે ધીમે વિદાય લેવાનું ચાલુ કરી દે તેવું મિત્રો અત્યારે હાલ લાગી રહ્યું છે. અને આ સિવાય મિત્રો આપણે વાત કરીએ તો ગુજરાત હવામાન વિભાગ અને ભારતીય હવામાન વિભાગે પણ જોરદાર વરસાદની આગાહી આપેલી છે, તેની પણ આપણે માહિતી મેળવી લઈએ તો અહીં તમે જોઈ શકો છો ખાસ કરીને ગુજરાતની અંદર ગઈકાલે પડેલા વરસાદના ડેટા પ્રમાણે નહીવત જેવો વરસાદ પડ્યો છે અને સૌરાષ્ટ્રની અંદર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં વરસાદ પડ્યો. કચ્છની અંદર નહીવત વરસાદ પડ્યો. ભારે વરસાદની કોઈ આગાહી છે નહીં. અને અહીંયા તમે સત્યાવીસ તારીખનો ભારતીય હવામાન વિભાગનો મેપ જોઈ શકો છો. ગુજરાતની અંદર હજુ પણ યલો એલર્ટ છે, તો એ પ્રમાણે વરસાદ જોવા મળશે. દરિયા કિનારે ભાવે ભારે પવનો જે છે એ ફૂંકાય છે. અને આ સિવાય અઠ્ઠાવીસ તારીખે પણ તમે જોઈ શકો છો, અઠ્ઠાવીસ તારીખે પણ ગુજરાતની અંદર યલો એલર્ટ છે, જ્યારે મહારાષ્ટ્રની અંદર ઓરેન્જ એલર્ટ છે. દરિયા કિનારે ભારે પવન ફૂંકાઈ શકે છે અને ગુજરાતની અંદર મિત્રો ખાસ કરીને છૂટાછવાયા વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી છે. ઓગણત્રીસ તારીખે પણ તમે જોઈ શકો છો સિસ્ટમના કારણે ખાસ કરીને ગુજરાતમાં યલો એલર્ટ અને છૂટાછવાયા વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળી શકે છે અને રાજસ્થાનની અંદર ઓરેન્જ એલર્ટ છે. આ સિવાય તમે જોઈ શકો છો ત્રીસ તારીખે રાજસ્થાનની અંદર ઓરેન્જ એલર્ટ છે અને ગુજરાતમાં યલો એલર્ટ છે, તો છૂટાછવાયા વિસ્તારમાં હળવોથી મધ્યમ વરસાદ જોવા મળશે. એકત્રીસ તારીખે તમે જોઈ શકો છો કે એક મિત્રો વરસાદની આગાહી છે અને અમુક વિસ્તારમાં વરસાદની આગાહી નથી. ગુજરાતની અંદર તમે જોઈ શકો છો સૌરાષ્ટ્ર કચ્છની અંદર ગ્રીન એલર્ટ પણ આપી દેવામાં આવ્યું છે. આ સિવાય પહેલી નવેમ્બર, પહેલી સપ્ટેમ્બર અને તમે જોઈ શકો છો ગુજરાતની અંદર ગ્રીન એલર્ટ આપી દેવામાં આવ્યું છે, જ્યારે ઉત્તર, મધ્ય અને મધ્ય દક્ષિણ ગુજરાતમાં વરસાદ ચાલુ રહેશે. આ સિવાય તમે જોઈ શકો છો ગઈકાલે બોટાદ અને ગાંધીનગરમાં વરસાદ ન પડ્યો, બાકી તમે જોઈ શકો છો એટલે કે નહીવત જેવો વરસાદ જોવા મળ્યો છે. અને આ સિવાય તમે જોઈ શકો છો છવ્વીસ તારીખથી લઈને છે મિત્રો પહેલી તારીખ સુધી આ મેપ ઉપર મધ્ય દક્ષિણ ગુજરાતથી હળવો મધ્યમ ભારે વરસાદ, જ્યારે સૌરાષ્ટ્ર કચ્છની અંદર એકદમ હળવો વરસાદ જોવા મળશે. એકત્રીસ અને પહેલી તારીખ સુધીનો મેપ જોઈ શકો છો. જુદા જુદા વિસ્તારની વાત કરીએ તો ક્યાંક મિત્રો ભારે વરસાદ છે અને સત્યાવીસ તારીખે છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, નવસારી અને વલસાડની અંદર મિત્રો ભારે વરસાદ જોવા મળશે. છૂટાછવાયા વિસ્તારમાં ક્યાંક ને ક્યાંક. આ સિવાય મિત્રો અઠ્ઠાવીસ તારીખે દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, નવસારી અને વલસાડની અંદર. ઓગણત્રીસ તારીખની વાત કરીએ તો મિત્રો તાપી, ડાંગ, નવસારી, વલસાડની અંદર ભારે વરસાદ. આ સિવાય ત્રીસ તારીખે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર અને દાહોદની અંદર ભારે વરસાદ. આ સિવાય એકત્રીસ તારીખે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી અને મહીસાગરની અંદર ભારે વરસાદ. પહેલી તારીખે સિસ્ટમ મિત્રો નજીક આવી રહી છે. પહેલી તારીખથી લઈને પાંચ તારીખ સુધી સારા વરસાદની આગાહી છે, તો બનાસકાંઠા, પાટણ, મહેસાણા સહિત ઉત્તર ગુજરાતની અંદર સારો વરસાદ જોવા મળશે. તો આમ તમે જોઈ શકો છો ધીમે ધીમે વરસાદની તીવ્રતા ઘટી રહી છે. ગઈકાલે જોવા જઈએ તો માત્ર પચાસ જેટલા તાલુકાની અંદર વરસાદ પડ્યો, તો ધીમે ધીમે વરસાદનો બ્રેક જોવા મળશે. તો આજના વિડીયોમાં મિત્રો બસ આટલું જ. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રો અને પરિવારજનો સાથે અવશ્ય શેર કરી દેજો. ફરી મળીશું આવા જ તાજા નવા હવામાનના વિડીયો સાથે. ત્યાં સુધી મિત્રો તમે કયા વિસ્તારમાંથી આ વિડીયો જોઈ રહ્યા છો તે ખાસ કરીને અમને કમેન્ટ બોક્સમાં જણાવજો, જેનાથી અમે પણ તમામ દર્શક મિત્રોને જણાવી શકીએ કે અમારા દર્શક મિત્રો આ જગ્યાએથી જોઈ રહ્યા છે અને આ જગ્યા પર આટલો વરસાદ છે. જય હિન્દ, જય ભારત.